છો Maro Awaaz News, વિસનગર. વિસનગર એટલે આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલનો મત વિસ્તાર. આ મત વિસ્તારની અંદર આવેલું એક કાંસા એને વિભાગ. આ કાંસા એને વિભાગની અંદર એક સોસાયટીના રહીશો ઘણા સમયથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે એમને અમારા ન્યૂઝ મીડિયાનો અમારો સંપર્ક સાધ્યો, Maro Awaaz Newsની ટીમનો. ત્યારે અત્રે આવીને અહીંયા જાણવા મળ્યું કે કેટલી કેટલી સમસ્યાઓથી અહીંયા હેરાન અને પરેશાન થઈ રહ્યા છે. તો આપણે આ સોસાયટીના રહીશોને મળીએ અને જાણીએ કે આમને સમસ્યાઓ શું છે, કેટલા સમયથી હેરાન થાય છે. તો અહીંયા આપણી જોડે અત્યારે ઉપસ્થિત છે એક મહિલા. શું નામ છે બેન તમારું?
રીનાબેન.
રીનાબેન, શું કહેશો, અહીંયા શું સમસ્યા થઈ છે તમને?
અરે બહુ સમસ્યા છે સાહેબ. આ જુઓ, દસ વર્ષથી આ ઝાડ નહીં કપાયા બાવળિયાના, કાંટા ઝાડ છે, એટલા મચ્છરો છે અંદર, પાછળ પાણી ભરાઈ ગયું છે, જ્યાં ઢીંચણ સુધી ડૂબી જાય એટલું બધું પાણી છે. અહીંના પ્રાઇવેટ પ્લોટવાળા નહીં તો પૂરણ કરાવતા નથી, બાવળિયા કપાવતા કે નહીં કોઈ સફાઈ કરાવતા, એના લીધે અમે પરેશાન થઈ ગયા છે. બીજી વાર ગટર લાઈન તૂટી ગઈ છે. ચાર દિવસથી પંચાયતમાં અમે અરજી આપી છે, પણ કોઈ સાંભળતું નથી અમારું. બહુ હેરાન થઈ ગયા છે.
પંચાયતની અંદર કોઈ સાંભળતું જ નહીં.
કોઈ નથી સાંભળતું કે થશે, કરીશું. આ મેન ગટર લાઈન તૂટી છે, ચાર પાંચ સોસાયટીનું પાણી અહીંયા આવે છે અને આ ગંધથી અમે ઘરમાં ખાવા નથી ખાઈ શકતા, એટલા હેરાન છીએ.
તો અહીંયા જે કાંસા એને ગ્રામ પંચાયતના સરપંચ છે, તો એમને અથવા તો વહીવટદાર હોય તો વહીવટદાર, એ લોકોએ અત્યારે અહીંયા આવીને આ સમસ્યાનો હલ લાવવો જોઈએ. કારણ કે અત્યારે ચાંદીપુરા વાયરસ પણ ફાટી નીકળ્યો છે, જે મચ્છરજન્ય રોગથી થાય છે. એ સિવાય આ આરોગ્ય પ્રધાનનો મત વિભાગ છે. જ્યારે આરોગ્ય પ્રધાન જ્યારે એવું કહેતા હોય કે ગુજરાતની અંદર આરોગ્યને લઈને આપણે આગળ વધી રહ્યા છીએ, તો આરોગ્યને લઈને કેવી રીતે આગળ વધી રહ્યા છો એ પ્રશ્ન ઉપર એક સવાલ ઊભો થાય છે. તો અહીંયા એક બીજા પણ મહિલા છે. શું કેવું થાય છે બેન તમારે?
સાહેબ, અમારું કહેવું એટલું જ છે કે અહીંયા પાણી ભરાઈ જાય છે. આ ઝાડ જે છે, બાવળિયા ઉગી ગયા છે, પાછળ પાણી ભરાઈ ગયું છે, બધી ગંદકી, ચારે બાજુ ગંદકી ગંદકી જ દેખાય છે. તો અમારે આવી આવા આવી જગ્યાએ રહેવું કેવી રીતે? ઘણીવાર ફરિયાદો કરી, ઘણીવાર કર્યું. સ્ટ્રીટ લાઇટો પણ સરખી રીતે ચાલતી નહીં. કશું જ અહીંયા કોઈ ઠેકાણું નથી પંચાયતનું. ગમે તેમ એપ્લિકેશન આપો, કોઈ ફરક પડતો નથી.
અહીંયા કોઈ પંચાયતના સભ્યો દ્વારા જોવામાં આવે છે?
અમારું ઘર, અમારા ઘરના પાછળ પાણી હા, અને
હલ નથી લાવતા. તો અહીંયાના જે સ્થાનિક સભ્ય છે એમને પણ અહીંયા ધ્યાન આપવું જોઈએ. તમારી શું સમસ્યા છે બેન?
અમારા ઘરના પાછળ પ્લોટ છે, તેમાં અમે દર વર્ષે ખર્ચો કરીને બાવળિયા સાફ કરાવીએ છીએ. વત્તા નીચે પુરાણમાં પુરાણ કરાવવાનું જરૂર છે તો પ્લોટવાળા કોઈ પુરાણ કરાવવા જ નથી આવતા. અત્યારે તમે જુઓ, પાણી કેટલું ભરાઈ ગયું છે પાછળ, આખું તળાવ છે વરંડા બરોબર. તો અમારે મચ્છરનો તો એટલો ત્રાસ થઈ ગયો છે ને, આજુબાજુ અમે દવાનો છંટકાવ જાતે કરીએ છીએ, કંટાળીને કરીએ છીએ. કોઈ સાફ સફાઈ ના, કોઈ
પંચાયત દ્વારા કોઈ દવા આલવા દવા નાખવાનું
કશું
આપવા નથી આવ્યું,
કોઈ
નહીં, કશું જ નહીં.
કોઈ નહીં આવતું.
આટલો વરસાદ આવ્યો, આટલું બધું થયું, કોઈ દવા છાંટવા નથી આવ્યા.
કોઈ નથી આવ્યું. અમે અઠવાડિયા અગાઉ જ ઘાસની અઠવાડિયા અગાઉ જ અમે ઘાસની દવા છાંટી છે અને વરસાદ ચાલુ થયો, પણ હવે ઘાસ પીળું થવા માંડ્યું છે. પણ જાતે જ અમારે પ્રોસેસ કરવી પડે છે, કોઈ અહીંયા આવતું નથી,
કોઈ કોઈ કાર્યવાહી થતી જ નથી.
કોઈ જ નથી થતું.
આ ગટરનું
તો અહીંયા દવાનો પણ છંટકાવ નથી થતો.
પાછળ પેલું એ લેજો.
પેલી લેવા પાછળ મનીષા ઘડિયા લેવડાવવાનું, મનીષા ઘડિયા લેવડાવી દો.
તો જ્યારે પંચાયત એવા દાવાઓ કરતી હોય કે અહીંયા દવા છંટકાય છે, અહીંયા આ થતું હોય, તો આ શું છે? પંચાયતના ઉપર આ એક સવાલ ઊભો થઈ રહ્યો છે. તો અહીંયા એક બીજા પણ મહિલાઓ છે, તો શું કહેશો બેન તમે?
મનીષા બોલ
સાહેબ, અમારા ઘર પાસે પાણી બહુ ભરાઈ ગયેલું છે.
બોલ બોલ. બાવરિયા એટલા.
પાણીની સમસ્યા છે.
બાવરીઓ બાવરિયા બી નીચે ઉગી ગયા છે.
આ કોસાઈને વિસ્તાર છે અને અવધપુરી સોસાયટી છે. અહીં પ્રાઇવેટ પ્લોટવાળા છે, એ પોતાના પ્લોટો સાફસૂફ કરતા નથી અને અંદર પાયા પૂર્યા નથી. આજે લગભગ પચીસ ત્રીસ વર્ષથી પાયા પૂર્યા નથી, જેના કારણે ખાડો પડી જવાથી લગભગ ત્રણથી ચાર ફૂટ પાણી ભરાયું છે. એ પાણી ગંદુ છે, અંદર મચ્છરોની ઉત્પત્તિ થાય છે અને મોટો રોગચાળો ફેલાયો છે. એના સિવાય બીજું અહીં છે મેઇન ગટર પાઇપલાઇન આ દેખાય જુઓ, અને આ ભૂવો જુઓ, લગભગ ચાર પાંચ ફૂટનો ભૂવો અને પાંચ ફૂટ ઊંડો ભૂવો પડેલો છે. એ ભૂવામાં અત્યારે જો ધ્યાન નહીં આપવામાં આવે અને તાત્કાલિક રીતે આને રિપેર કરવામાં નહીં આવે તો મોટા પાયે દુર્ઘટના સર્જાય એવી પરિસ્થિતિ છે. એના સિવાય ગટરનું ગંદુ પાણી આગળની સોસાયટીઓ બધું અંદર સોસાયટીમાં ભરાઈ ગયું. ગ્રામ પંચાયતમાં વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ પણ જાતની કોઈ આમાં કાર્યવાહી કરવામાં આવતી નથી. અહીં સાફસૂફી થતી નથી. એટલે મેઇન પ્રોબ્લેમ અહીંના લોકલ પ્રાઇવેટ માલિકીના પ્લોટવાળા છે એ મહત્ત્વના છે. એના કારણે આ બધી સમસ્યાઓ ઉત્પન્ન થઈ છે. અને આ તંત્ર એવું છે કે જેને કાને સંભળાતું નથી. ત્રણ ચાર દિવસથી કમ્પ્લેન આલી છે, પણ કોઈ પણ જાતનું કોઈ કાર્યવાહી થતી નથી. અને આ ધીમે ધીમે ભૂવો મોટો થઈ જાય છે. શરૂઆતમાં દોઢ બે ફૂટનો ભૂવો અત્યારે લગભગ પાંચથી સાત ફૂટ પહોળો થઈ ગયો છે. જોઈએ તો ચાંદીપુરા વાયરસ છે અને એ મચ્છરોથી ફેલાય. અહીં મચ્છરોની ભય આના કારણે, આ પાણી ભરાવાના અને ગટરના કારણે મોટ મચ્છરો બહુ મોટા પ્રમાણમાં રાતે આવે છે. અહીં તો ઊભું રહેવાય એવું છે. જ્યારે આપણા અહીંના જ વિસનગરના જ આરોગ્ય પ્રધાન હોય એ સંજોગોમાં જો આ પરિસ્થિતિ હોય તો એ બહુ શરમજનક બાબત ગણાય. અહીંની ગ્રામ પંચાયતમાં વારંવાર રજૂઆત કરવા છતાં નથી મચ્છરો બાબતે કોઈ નથી, ગટર બાબતે કોઈ કાર્યવાહી થતી નથી કે આ પાણીના ભૂવા બાબતે થતી નથી. અહીં આ પચીસ ત્રીસ ફૂટ ઊંચા બાવળિયા થઈ ગયા છે, જેના જેમાં મચ્છરો ફૂલ ભરાઈ રહ્યા છે અને જેના કારણે મોટા પ્રમાણમાં મેલેરિયા, ચાંદીપુરામાં નવો રોગ આવ્યો છે, એ પણ ફેલાય એવી શક્યતાઓ છે. અને જો તાત્કાલિક રીતે નહીં કરાય તો હું પીએમઓ અને સીએમઓ સુધી આ જે હેરાનગતિ છે અને પરેશાની છે એનો પ્રશ્ન છેક ત્યાં સુધી પહોંચાડીશ.
આ બાબતે સ્થાનિક રાજકીય નેતાઓને તમે કોઈ જાણ કરેલી ખરી?
આ બાબતે કાંસા એને ગ્રામ પંચાયતમાં મેં લગભગ બે વર્ષથી આ બાવળિયા કાઢી નાખવા માટે ખાનગી પ્લોટ માલિકોએ એમના પાયા પૂરવા જોઈએ અને આ પચીસ ફૂટ ઊંચા બાવળિયા કાઢીને સાફ સફાઈ કરી, એના માટે બે વાર અરજીઓ આપી, છતાં આ તંત્રએ કશું કાર્યવાહી કરી નથી. એ સિવાય તમામે તમામ અહીંના સ્થાનિક નેતાઓને જણાવ્યું, પણ એમણે કોઈ રસ દાખવ્યો નથી. ખાલી અરજીઓ લઈને મૂકી રાખવાનું આવે છે. એમને પોતાને જે પોતાની ફરજ છે કોઈ પૂરી કરતા નથી.
આ બાબતે વિસનગર મામલતદાર શ્રી કે પ્રાંત અધિકારી શ્રીને કોઈ રજૂઆત કરવામાં આવી ખરી?
આ બાબતે અમે મૌખિક રજૂઆત કરેલી, પણ એ મૌખિક રજૂઆતથી આગળ કશું થયું નથી. એટલે હવે અમે કાયદેસરની કાર્યવાહી કરીશું અને છેક ઉપર સુધી અમારી આ સમસ્યા મોકલાવીશું.
તો આ હતા વિસનગર કાંસા એને વિસ્તારની સોસાયટીના રહીશો. કહેવાય છે કે માનનીય ઋષિકેશભાઈ પટેલ કેબિનેટ મંત્રી, આ એમનો મત વિસ્તાર, અને એ મત વિસ્તાર એવો કે જ્યાંના ધારાસભ્ય કેબિનેટ મંત્રી હોય અને એ પણ આરોગ્ય ખાતું સંભાળતા હોય એવા મંત્રી હોય, આ એમનો મત વિસ્તાર. આરોગ્યને લઈને ગુજરાત સરકાર કે પછી ભારત સરકાર અનેક કાર્યક્રમો આપતી હોય છે, સજાગ રહેવાનું કહેતી હોય છે, તો આરોગ્ય મંત્રીજીના વિસ્તારમાં જ કેમ આ સમસ્યા? પંચાયત કેમ સાંભળતી નથી? પંચાયત જો એને વિભાગમાં હોય તો એનેનો કાયદો કેમ લાગુ નથી થતો? અને જો લાગુ કરવામાં આવ્યો હોય તો જે ત્યાંના રહીશો છે, જે પ્લોટની અંદર, એ લોકોને નોટિસ કેમ આપવામાં નથી આવતી? અને જો નોટિસ આપવામાં આવી હોય તો એના ઉપર પગલાં કેમ લેવામાં નથી આવતા? ફક્ત કાગળિયા ઉપર જ કાયદા બતાવવાના, કરવાનું કંઈ જ નહીં. ઘણી બધી ચર્ચાઓ આ સોસાયટીના રહીશો પણ કરી રહ્યા છે, કાંસા એને વિસ્તારના લોકો પણ કહી રહ્યા છે. જો મંત્રીશ્રીના મત વિસ્તારની અંદર જ આ સમસ્યા છે તો અન્ય વિસ્તારોની હાલત શું હશે? આ એક ચેલેન્જ છે મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ માટે કે પોતાના મત વિસ્તારના લોકોને આરોગ્યલક્ષી કાર્યક્રમો જે કરવામાં આવે છે એના માટે જે કાર્યક્રમો કરો છો એ દરેક વસ્તુને લઈને આ રહીશોને કેમ લાભ નથી થતો?
અને લાભ થતો હોય તો ક્યાં છે? ઘણી બધી ચર્ચાઓ આ સોસાયટીની અંદર થઈ રહી છે. આ એક ચેલેન્જ છે મંત્રી શ્રી આપના માટે. પંચાયતના લોકો સાંભળતા નથી, જ્યારે કહેવાય છે કે પંચાયતના બાજુમાંથી જ એ રસ્તો પડે છે સોસાયટીની અંદર જવા માટે. દયનીય પરિસ્થિતિની અંદર આ લોકો જીવી રહ્યા છે. જ્યારે જોઈએ તો ત્યાં પાણીની પણ દુર્ગંધ એવી આવતી હોય છે કે જ્યાં રહેવું, ઊભું રહેવું પણ મુશ્કેલ સાબિત થતું હોય છે. તો આ બાબતે સત્વરે પંચાયત એના જોડે પગલાં લઈને આનું યોગ્ય નિરાકરણ લે. આરોગ્ય ખાતાના કર્મચારીઓ પણ નિયમિતપણે ત્યાં દવાનો છંટકાવ કરે. દવાના છંટકાવ પણ ત્યાંના રહીશો પોતાના સ્વખર્ચે કરે છે, એવું પણ ત્યાંના રહીશોએ જણાવેલું છે. તો તંત્ર શું કરશે? દરેક વસ્તુ જો રહીશો જ કરશે તો તંત્ર શું કરશે? તો આ બાબતે મંત્રીશ્રીએ ખુદ હવે ધ્યાન આપવું પડશે. તંત્રએ, વિસનગરના તંત્રએ પણ ત્યાં ધ્યાન આપવું પડશે. પંચાયતના સભ્યો જે ઊંઘતા રહે છે એમને પણ જાગવું પડશે. લોકો એવી પણ ચર્ચાઓ કરી રહ્યા છે, ગ્રાન્ટો આવે છે, આ આવે છે, બધું જ આવે છે, પણ અમારા વિસ્તારમાં કેમ નહીં? સ્ટ્રીટ લાઇટનો પ્રોબ્લેમ, આરોગ્યને લઈને પ્રોબ્લેમ, ગંદકીનો પ્રોબ્લેમ, જે ભૂવો પડી ગયો ગટર લાઇનનો એ ભૂવાના પ્રોબ્લેમ, ક્યારે આ સમસ્યાઓનો હલ આવશે? તો સત્વરે આ વિષયે કાર્યવાહી કરીને તંત્ર સજાગ બને એવી આશા રાખીએ છીએ. તો આવા જ વિડીયો ને આવા સમાચાર અમે તમને લગાતાર બતાવતા રહીશું. જોતા રહો Maro Awaaz News. નમસ્કાર.